સાવરકુંડલા ક્રિકેટનો મહાકુંભ નાવલી પ્રીમિયર લીગનો ભવ્ય શુભારંભ. રમતગમતનું કલ્ચર ડેવલપ કરવાનો કસવાળાનો નવતર પ્રયાસ. સાવરકુંડલા ખાતે નાવલી પ્રીમિયર લીગનો ભવ્ય પ્રારંભ નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, લોકસભા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, યુવા નેતા તેમજ લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, ધારાસભ્ય શ્રી જનકભાઈ તલાવિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણીના વરદ હસ્તે કરવામાં આવ્યો. સાવરકુંડલા લીલિયા વિધાનસભાની કુલ છપ્પન ટીમો આ નાવલી પ્રીમિયર લીગમાં ભાગ લેશે. આ શુભારંભ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તાજેતરમાં પહેલગામમાં શહીદ થયેલા જવાનોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ જણાવ્યું હતું કે સાવરકુંડલામાં આગામી સમયમાં પૂર્ણ વિકસિત સ્પોર્ટ સંકુલ અને તેની પાસે અત્યાધુનિક ક્રિકેટનું મેદાન ઉપલબ્ધ થશે, જે રમતપ્રેમીઓ માટે એક મહત્વપૂર્ણ સુવિધા બનશે. નાવલી પ્રીમિયર લીગ એનપીએલના ભવ્ય પ્રારંભ સાથે જ સાવરકુંડલા વિધાનસભાની વિવિધ છપ્પન ટીમો વચ્ચે રોમાંચક મુકાબલાનો પ્રારંભ થયો છે. આયોજકો દ્વારા ખેલાડીઓ અને દર્શકો માટે પ્રશસ્ત વ્યવસ્થા અને ઉત્કૃષ્ટ આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટનો મહાકુંભ સમગ્ર વિસ્તારમાં રમતગમતની એક નવી ઉર્જાનો સંચાર કરશે. જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
કલ્ચર વિકસે એના માટે ખાસ કરીને સાવરકુંડલામાં સ્પોર્ટ્સ સંકુલની બાજુમાં નવું ક્રિકેટનું મેદાન અને એમાં પ્રથમ વખત વિધાનસભા વિસ્તારની છપ્પન ટીમો ભાગ લઈ રહી છે એવી ક્રિકેટ લીગનું આયોજન કર્યું છે. સાવરકુંડલાનું શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે નાવલી નદી અને આ પ્રીમિયર લીગને નાવલી નદીના સાથે અમે જોડ્યું છે. એનું નામકરણ કરી અને એક સારો મેસેજ આપવા માટે, સાથે સાથે રમત ગમતનું કલ્ચર ખીલે. ક્રિકેટ એ આમ પણ આપણો સ્વભાવ બની ગયો છે અને એટલા માટે આ લોકપ્રિય રમત છે. એના માધ્યમથી આ વિસ્તારને એક નવું ક્રિકેટના ગ્રાઉન્ડ સાથે નજીકના ભવિષ્યમાં સ્પોર્ટ્સ સંકુલ પણ મળવાનું છે. એ જગ્યાએ આ આયોજન કરી અને હું એમ માનું છું કે એક નવું કલેવર વિકસાવવાનો અમે પ્રયાસ કર્યો છે.